નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે સંબંધ તૂટી જાય ત્યારે શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. ખોટું તો ત્યારે લાગે છે સાહેબ, જ્યારે આપણે આખી દુનિયાને પાછળ છોડીને કોઈ એક માણસથી વાત કરવા ઈચ્છતા હોય અને એ જ માણસ આપણને ઇગ્નોર કરવા લાગે. સાંભળ્યું છે કે દર્દનો અહેસાસ પોતાનાઓને થાય છે, પરંતુ પોતાના જ દર્દ આપે ને તો અહેસાસ કોણ કરશે? જો કોઈ પોતાનું હોય તો એ અરીસાની જેમ હોવું જોઈએ. એ હસે તો પણ આપણી સાથે અને રડે તો પણ આપણી સાથે. જો તમે ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો તો ચાલતા રહો, રોકાશો નહીં. યાદ રાખો, એક દિવસ એ ખરાબ સમય પણ તમારી પાછળ નીકળી જશે. સંબંધો થોડા બનાવો, પરંતુ સારા બનાવો, કારણ કે હંમેશા લોકો બહેતરની તલાશમાં બહેતરીન ખોઈ દેતા હોય છે. જો કોઈ માણસ તમારો ખરાબ સમયમાં સાથ છોડી દે તો એમ માની લેવું કે એ માણસ તમારી સાથે હતા જ નહીં. યાદ રાખજો દોસ્તો કે જે માણસ તમને રડાવી શકે છે ને, એ માણસ તમને ભૂલાવી પણ શકે છે. ખરાબ સમયમાં સાથ છોડવાવાળા લોકો એટલું બતાવી જ દે છે કે કોઈ પણ સંબંધ હંમેશા માટે નથી રહેતો. કેટલીક વસ્તુઓ અકડના કારણે નહીં, પરંતુ આત્મસન્માન માટે પણ છોડવી પડે છે. ખુશ રહેવા માટે એક સારો નિયમ એ પણ છે કે જીવનમાં જે કંઈ પણ મળ્યું છે ને, જે કંઈ પણ તમારી પાસે છે, તેમાં હંમેશા સંતોષ રાખવો જોઈએ, તો તમે જીવનમાં હંમેશા ખુશ રહી શકશો. પોતાની વાણી ઉપર સંયમ રાખવો, જીવનમાં ક્યારેય પણ તકલીફ નહીં પડે.
કોઈને આપવા જેવી સૌથી સારી ભેટ હોય ને તો એ વ્યક્તિની લાગણીને સમજવી અને તેની કદર કરવી એ છે. મરવાવાળાને રોવાવાળા હજારો મળી જશે, પરંતુ જે માણસ જીવતા છે ને તેને સમજવાવાળું કોઈ નથી મળતું. જો સંબંધને થોડો સમય રાખવો છે ને તો મીઠા બનો, અને જો સંબંધને લાંબો સમય સુધી ટકાવવો છે ને તો સ્પષ્ટ બનો. દોસ્તો દોસ્તો સમયને બરબાદ ના કરો, કારણ કે સમય પાસે પણ એટલો સમય નથી કે તે તમને પાછો સમય આપી શકે. ક્યારેક તૂટે છે તો ક્યારેક વિખેરાય છે. મુશ્કેલીઓમાં જ માણસ વધારે નિખરે છે. ભરોસો નથી શું મારા પર, આવું બોલીને જ લોકો દગો આપી જતા હોય છે. સમય સારો હોય કે ખરાબ, પસાર થઈ જ જાય છે અને વાતો અને લોકો હંમેશા યાદ રહી જાય છે. આંગળીના વેઢે ગણી શકાય એટલા જ લોકો માત્ર તમારા સુખ દુઃખના સાચા સાથી હશે, બાકી તો બધા લોકો વ્યવહાર જ સાચવે છે. જે લોકો તકલીફોમાં સાથ આપે એ જ લોકો આપણા સાચા સાથી હોય છે. બાકી તસવીરમાં તો બધા જ લોકો સાથે જ હોય છે. દોસ્તો, જે લોકો બીજા લોકોથી વધારે ઉમ્મીદ રાખે છે, સૌથી વધારે દિલ એ લોકોનું જ તૂટે છે. કોઈકની સલાહથી રસ્તો તો જરૂર મળી જાય છે, પરંતુ મંજિલ તો પોતાની હિંમતથી અને પોતાની મહેનતથી જ મેળવવાની હોય છે. માણસના સારા કામ ઉપર બધા જ ચૂપ રહે છે અને જો માણસની બુરાઈ કરવાની વાત હોય ને ત્યારે તો મૂંગા પણ બોલી ઉઠે છે. તમારા ઈરાદાઓ એટલા પણ કમજોર ના હોવા જોઈએ કે એ લોકોની વાતોમાં આવીને તૂટી જાય. જે લોકો બીજા લોકોથી વધારે પડતી ઉમ્મીદ રાખે છે, આશા રાખે છે, સૌથી વધારે દિલ એ લોકોનું જ તૂટે છે. કોઈકની સલાહથી રસ્તો તો જરૂર મળી જાય છે, પરંતુ મંજિલ તો પોતાની હિંમત અને મહેનતથી જ મેળવવાની હોય છે દોસ્તો. સમય અને સમજણ બંને એક સાથે બસ કિસ્મતવાળા લોકોને જ મળતું હોય છે. કેટલાક લોકો દુઃખી એટલા માટે રહેતા હોય છે કે તેઓ એમના જીવનમાં બનેલી નાની નાની ઘટનાઓને યાદ કરીને દુઃખી થતા હોય છે. તમે એ માણસથી ઉમ્મીદ રાખો છો જે માણસ ઈચ્છે તો પણ તમારી એ ઉમ્મીદોને પૂરી નથી કરી શકતા. પછી તમારે દુઃખી થવાનો વારો આવે છે, તમારે નિરાશ થવાનો વારો આવે છે. સમય સમયની વાત છે સાહેબ. કોઈક નફરત કરીને પણ પ્યારને મેળવે છે અને કોઈ મહોબ્બત કરીને પણ એકલા રહી જતા હોય છે. આજે જે પળો છે તે કાલે પસાર થઈ જશે. કોઈ નથી જાણતું ક્યારે ક્યાં જતા રહીશું. એટલા માટે અત્યારે જે પણ પળો છે તેમાં મન ભરીને જીવી લો સાહેબ, કેમ કે આ જ પળો યાદ બનીને ખૂબ જ યાદ આવશે. ક્યારેક ક્યારેક પોતાના જ પોતાનાઓનો એવો તમાશો બનાવે છે કે પોતાના કહેવાને લાયક પણ નથી રહેતા. જીવનમાં જો શાંતિ મેળવવા ઈચ્છો છો તો બીજાથી ફરિયાદ કરવાના બદલે પોતાને બદલી દો દોસ્તો. ઉંમર ભલે કોઈ પણ હોય, પરંતુ જિંદગી કોઈક ને કોઈક સબક જરૂર શીખવાડી જતી હોય છે. કરોડોના બંગલામાં પણ જો તમારે સુખ શોધવું પડે ને તો એનાથી મોટું દુઃખ બીજું કંઈ પણ ના હોઈ શકે સાહેબ. એવું તો શું છે તારી પાસે જે મારી પાસે નથી? બસ અહીંયાથી જ લાલચ અને સ્વાર્થ જન્મ લે છે.
નિષ્ફળતાનો ડર અને સફળતાનો અહંકાર માણસ પાસેથી ઘણું બધું છીનવી લે છે. પોતાની કિંમત એવી બનાવો કે કોઈ તમને છોડી તો શકે, પરંતુ ભૂલાવી ક્યારેય પણ ના શકે. ચૂપ રહેવું બહેતર છે એનાથી જ્યારે સામેવાળો વ્યક્તિ તમને સમજી ના શકે. ખરાબ સમય તમને જિંદગીના એ સત્યનો સામનો કરાવે છે જે તમને સારા સમયમાં ખબર પણ નથી હોતી. હંમેશા આપણે એ લોકોના હાથોનો મજાક બનીએ છીએ જે લોકોને આપણે આપણા કમજોર સમયમાં આપણી બધી જ વાતો બતાવી દેતા હોઈએ છીએ. આજકાલ સંબંધોને તોડવા માટે ભૂલોની જરૂર નથી પડતી. જો સ્વાર્થ પૂરો થઈ જાય ને તો સંબંધો આપોઆપ તૂટી જતા હોય છે, કારણ કે હવે લોકો સ્વાર્થ ખાતર સંબંધો બનાવતા થઈ ગયા છે. મજબૂરીમાં કોઈ મેણું મારી જાય તો ખમી લેવું સાહેબ, કારણ કે સમય દરેકને મોકો આપે છે. તકલીફ તો હંમેશા સાચા માણસોને જ હોય છે, કેમ કે ખોટા માણસોનું તો કામ જ તકલીફ આપવાનું હોય છે. શૂન્ય બનીને પણ સૌનું મૂલ્ય વધારી શકાય છે. બસ આપણને આપણા સ્થાનની ખબર હોવી જોઈએ. ક્યાંથી ચાલ્યા જવું અને ક્યાં ચલાવી લેવું એ સમજણ આવી જાય ને તો જીવન સરળ બની જાય છે. પોતાની ખામીઓ ઓળખવી બહુ જરૂરી છે સાહેબ, કારણ કે આ કામ બીજાના ભરોસે ના છોડી શકાય. જે લોકો કહેતા હતા કે તમારા માટે સમય ભરપૂર છે, એ જ લોકો કહે છે કે તમારા સિવાય પણ હજુ કામ છે હવે અમારે. જ્યારે સંબંધોમાં જીદ અને અહંકાર આવી જાય છે ત્યારે એ બંને જીતી જાય છે, અને એ સંબંધ હારી જાય છે. આજકાલ ઘમંડ અને અહંકારના કારણે માણસ જાતે જ પોતાના સંબંધોને બગાડી દેતો હોય છે. જીવનમાં ક્યારેય નિરાશ ન થવું મિત્રો, કારણ કે જિંદગીમાં કંઈ પણ ખતમ થવા જેવું નથી હોતું. હંમેશા એક નવી શરૂઆત તમારો ઇંતજાર કરી રહી હોય છે. કડવી સચ્ચાઈ બોલવાવાળા લોકો એ જૂઠો ભરોસો આપવાવાળા લોકોથી તો લાખ ગણા વધારે સારા હોય છે. દોસ્તો, ઘર નાનું હોય કે મોટું હોય એનાથી કંઈ ફરક નથી પડતો, પરંતુ ઘરનો માહોલ સારો હોવો જોઈએ અને પરિવાર ખુશ હોવો જોઈએ. અમુક સંબંધો એટલા માટે પણ તૂટી જતા હોય છે કે એક રાહ જોતું હોય છે અને બીજાને તેની પરવાહ પણ નથી હોતી. જિંદગીમાં એક વાત બધાને સમજણમાં આવવી જોઈએ કે બદલાથી વધારે બદલાઈ જવામાં વધારે મજા છે. સંબંધ એ જ કહેવાય જે દિલથી શરૂ થાય, જરૂરતથી થાય એ નહીં. અમુક લોકો દિલ અને દિમાગથી એવી રીતે ઉતરી જાય છે કે નફરત કરવાને લાયક પણ નથી રહેતા. હવે તો દર્દ સહન કરવાની આદત પડી ગઈ છે સાહેબ. હવે કોઈને પણ દર્દ કહેવાની જરૂર નથી પડતી. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે સમય બતાવવાવાળા લોકો તમને ઘણા મળશે, પરંતુ સમય પર કામ આવવાવાળા લોકો છે ને એ ખૂબ જ ઓછા મળશે. કેટલાક લોકો તો હોળીની જેમ હોય છે, એ લોકો રંગ નથી લગાવતા, પરંતુ આપણી જિંદગી રંગીન જરૂર બનાવી દે છે. દરેક માણસમાં પ્રતિષ્ઠા જરૂર હોય છે, પરંતુ તે બીજા જેવા બનવામાં પોતાની પ્રતિષ્ઠાને ખોઈ નાખે છે.
હારે એ જ છે જે ફરિયાદ વારંવાર કરે છે અને જીતે એ જ છે જે પ્રયત્ન હજાર વાર કરે છે. લોકોને ત્યારે ફરક પડવાનું શરૂ થાય છે જ્યારે તમને કોઈ પણ વાતથી કંઈ પણ ફરક નથી પડતો. દોસ્તો, લોકોને દુઃખમાં કામ આવવું ને એ જ સાચામાં સાચી માનવતા છે મિત્રો. બાકી તો જ્યારે સુખ હોય ને ત્યારે તો બધા જ સાથે જ હોય છે. લોકો તમારા વિશે શું વિચારે છે એ ક્યારેય પણ મહત્ત્વનું નથી હોતું, પરંતુ તમે તમારા પોતાના વિશે શું વિચારો છો એ ઘણું મહત્ત્વનું હોય છે. જેને દર્દ થાય છે એ જ જાણી શકે છે કે દર્દની કિંમત શું હોય છે. જેને દર્દની ખબર જ ના હોય તે બીજાના દર્દને શું સમજી શકે? કેટલાક લોકો જિંદગીમાં ખાસ હતા, આવ્યા એવી રીતે કે ક્યારેય જશે જ નહીં, અને ગયા એવી રીતે કે ક્યારેય જીવનમાં હતા જ નહીં, ક્યારેય જિંદગીમાં હતા જ નહીં. માણસ ક્યારે બદલાઈ જાય એ કંઈ ખબર નથી પડતી અને આપણે હંમેશા એ વિચારતા હોઈએ છીએ કે આપણાથી ભૂલ ક્યાં થઈ છે, પણ હકીકત તો એ છે કે આપણે માણસ બદલતા નથી, પણ આપણને દેખાડી જાય છે કે એ હકીકતમાં કેવા છે. સારી કિતાબો અને સારા લોકો જલ્દીથી સમજણમાં નથી આવતા, એમને સમય આપીને સમજવા પડે છે. એ લોકોથી સંભાળીને રહેજો જે લોકોના દિલમાં પણ દિમાગ હોય. દોસ્તો, ક્યારેય પણ કોઈનો વિશ્વાસ ના તોડતા દોસ્તો, કારણ કે એ ફરીથી પહેલાં જેવો વિશ્વાસ નથી જોડાઈ શકતો. એટલા માટે ક્યારેય વિશ્વાસ કોઈનો પણ ના તોડો. ક્રોધ અને આંધી એ બંને એક સમાન છે. એ બંને શાંત થયા પછી જ ખબર પડે છે કે કેટલું નુકસાન થયું છે. એટલા માટે મનની શાંતિ માટે ક્યારેય ક્રોધ ના કરવો જોઈએ. જો મનના વિચારો સુંદર હોય ને તો આખો સંસાર સુંદર લાગે છે. આપણે હંમેશા એ લોકોના હાથોનો મજાક બનીએ છીએ જે લોકોને આપણે આપણા ખરાબ સમયમાં આપણી બધી જ સચ્ચાઈ બતાવી દઈએ છીએ. દરેક ઠેકાણે ફૂલ જ નથી હોતા, કાંટાનો પણ સ્વીકાર કરો, કેટલીય પણ કડવી હોય, પરંતુ સચ્ચાઈનો સ્વીકાર કરો દોસ્તો.
રંગથી ડર નથી લાગતો સાહેબ, ડર તો એનાથી લાગે છે જે લોકો દરરોજ પોતાના રંગ બદલતા હોય છે. જીવનમાં હંમેશા ખુશ રહેવું જોઈએ, કારણ કે જિંદગીમાં એક રાત એવી પણ આવે છે જે રાત પછી સવાર નથી થતું. સત્ય તો એ છે કે સફરની મજા લેવી જોઈએ દોસ્તો, બાકી મંજિલ એ તો બધાની સ્મશાન જ હોય છે. મને જરૂર નથી એ માણસની જે પોતાના મતલબ માટે મારી સાથે છે. હું તો ખુશ છું મારા ભગવાનની સાથે, જે કોઈ પણ મતલબ વિના મારી સાથે છે. આંસુ પણ આવે છે અને દર્દ પણ છુપાવવું પડે છે, દુઃખ પણ છુપાવવું પડે છે. આ જિંદગી છે સાહેબ, અહીં જબરજસ્તી મુસ્કુરાવવું પણ પડે છે. ભરોસામાં એટલા બધા આંધળા ના બનો કે નજીકવાળાનો અસલી રંગ જ તમને ના દેખાય. જે સંબંધોમાં બૂમ પાડીને કહેવું પડે કે અમારે તમારી જરૂર છે, તો સમજી લેવું કે એ સંબંધને તમારી બિલકુલ કદર નથી. કેટલાક સંબંધોને મજબૂત કરતા કરતા માણસ ખુદ કમજોર થઈ જાય છે. ઘણી વધારે નથી મુશ્કેલ આ જિંદગીની સચ્ચાઈને સમજવી. જે ત્રાજવા ઉપર તમે લોકોને તોલો છો એ ત્રાજવા ઉપર તમે ખુદ બેસીને જોઈ લો દોસ્તો. તમે ખુશ છો એ સારી વાત છે, પરંતુ તમારા કારણે કોઈ બીજું ખુશ છે ને એ બહુ મોટી વાત છે. રડવાથી માણસ કમજોર બને છે એ ખોટી વાત છે, પરંતુ રડીને તૂટેલો માણસ જ મજબૂત બને છે. જે મળ્યું છે તેમાં ખુશ રહેતા શીખી જાઓ, કારણ કે આપણા જેવી જિંદગી જીવવાનું પણ ઘણા લોકોનું સપનું હોય છે.
પોતે જ લડવી પડે છે અહીં જિંદગીની લડાઈ, કારણ કે લોકો અહીં સાથ ઓછો અને જ્ઞાન વધારે આપે છે. જ્યારે તમારો ખરાબ સમય હોય છે, લોકો ત્યારે જ તમારી ક્ષમતા ઉપર શંકા કરવા લાગે છે. દરેક વ્યક્તિના સ્વભાવમાં એના બદલાવ પાછળ કોઈક ને કોઈકનો હાથ જરૂર હોય છે દોસ્તો. પછી એ વ્યક્તિનો સ્વભાવ સારો પણ હોઈ શકે છે અને એ વ્યક્તિનો સ્વભાવ ખરાબ પણ હોઈ શકે છે. મિત્રો, આ દુનિયામાં સૌથી વધારે વજનદાર વસ્તુ હોય ને તો એ મતલબ છે. જ્યારે મતલબ નીકળી જાય છે ત્યારે સારામાં સારો સંબંધ પણ હલકો થઈ જાય છે. આજકાલ તો માણસની બોલી પણ બતાવી દે છે કે માણસ બોલી રહ્યો છે કે પછી પૈસા બોલી રહ્યા છે. ક્યારેક કોઈ પણ બીજાની વાતોને સાંભળીને પોતાના સંબંધો ખતમ ના કરતા દોસ્તો, કારણ કે સંબંધો તમારા હોય છે, બીજાના નહીં. તમારો સારો વ્યવહાર એ વસ્તુને પણ લાવી શકે છે જેને તમે પૈસાથી નથી ખરીદી શકતા. ક્યારેક ક્યારેક તમે કંઈ પણ ના કરો તો પણ લોકો તમને ખોટા સાબિત કરી દે છે, કારણ કે તમે એ નથી કરતા જેવું લોકો ઈચ્છે છે. દુઃખ આવ્યા પહેલાં જે વ્યક્તિ દુઃખી થઈ જાય છે એ વ્યક્તિ પોતાની આવશ્યકતા કરતાં પણ વધારે દુઃખ ભોગવે છે. જેના મનના ભાવ સારા હોય છે તેના દરેક કામ સારા જ થાય છે. સંબંધો બધાથી રાખવા, પરંતુ ઉમ્મીદ કોઈથી ના રાખો. એકલા રહેવાનો પણ આનંદ લેતા શીખો, કારણ કે કોઈ પણ માણસ હંમેશા માટે તમારી સાથે નથી રહેતું. આજકાલ લોકો તમારાથી હાથ મિલાવતા જ ગણતરી કરી લે છે કે આનાથી મને કેટલો ફાયદો થશે. તમારી સૌથી મોટી દોલત તમારો સમય છે.
એટલા માટે જેને પણ આપો જોઈ વિચારીને આપજો. હંમેશા વહેલા ઉઠવાનું રાખો, સવારના વાતાવરણમાં ખુશ રહો અને ખરાબ લોકોથી ક્યારેય પણ વાત ના કરશો. દોસ્તો, જીવનમાં ખુશ રહેવા માટે તમારા મિત્રો પણ સારા હોવા ખૂબ જરૂરી છે. ખરાબ મિત્રોની સંગત ક્યારેય પણ ના કરવી જોઈએ. ખુશ રહેવું હોય જીવનમાં તો નાની નાની વાતોને વિશે ચિંતા કરીને ક્યારેય પણ દુઃખી ના થઈ જવું દોસ્તો, કારણ કે જીવનમાં સુખ દુઃખ તડકો છાંયો આવ્યા કરે છે. ખુશ રહેવા માટે પોતાના પરિવાર સાથે પણ સમય વિતાવો અને જીવનમાં હંમેશા સારામાં સારા પુસ્તકોને વાંચો. હવે દોસ્તો, જીવનમાં ખુશ રહેવું હોય ને તો આ નિયમો હંમેશા યાદ રાખજો. ખુશ રહેવાનો પહેલો નિયમ એ છે કે કોઈની પણ ઉપર હદથી વધારે વિશ્વાસ ના કરવો જોઈએ, કારણ કે જ્યારે આપણે કોઈ ઉપર હદથી વધારે વિશ્વાસ કરીએ અને એ માણસ આપણો વિશ્વાસ તોડે તો પછી આપણે દુઃખી થવાનો વારો આવે છે, આપણે નિરાશ થવાનો વારો આવે છે. જે લોકો તમારી સાચી વાતથી પણ રિસાઈ જતા હોય એ લોકોને ક્યારેય મનાવતા નહીં, કારણ કે ઘણા લોકો આપણને જીવનમાં એવા મળે છે કે જેમને આપણે સાચું કહેતા હોઈએ તો પણ એ લોકો સાચું સાંભળવાનું પસંદ નથી કરતા. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.